દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહરભાઈના જય ભગવાન. મિત્રો, કોઈકે કહ્યું છે કે કઠણ ચોટ છે કાળની, મરણ મોટેરો માર, કંઈક રાજાને કંઈક રાજવી છોડી ચાલ્યા ઘર બહાર. હેતે હરિનો રસ પીજીએ, પ્રેમે પ્રભુનો રસ પીજીએ. અરે જન્મ્યા એ તો સર્વે જવાના, નથી કાયમ રહેનાર, મરનારાને તમે સિદ્ધ રોવો, નથી રોનારા રહેનાર. હેતે હરિનો રસ પીજીએ, પ્રેમે પ્રભુનો રસ પીજીએ. કુદરતના ટપાલી નિમિત્તે વહી રહી છે આ વાની, કાઢી નાખો હવે મૃત્યુનો ડર. હેતે હરિનો રસ પીજીએ, પ્રેમે પ્રભુનો રસ પીજીએ. મિત્રો, 12મો અધ્યાય ચાલે છે, એના પહેલે એક નાનકડી વાત કરી લેવી છે મારો અનુભવની. ગઈકાલે હું બરોડાથી આવતો હતો સાહેબ, ગાડીને ગેસ પુરાવા માટે ઊભો રહ્યો. મારો એક નિયમ છે કે હું ગેસ પુરાવું ને એની અંદર 10 રૂપિયા, 15 રૂપિયા, 20 રૂપિયા વધતા હોય તો એ લોકોને આપી દઉં. જો પુણ્ય કેવી રીતે કમાવી શકાય છે. પુણ્ય કમાવા માટે લાખો રૂપિયાનું દાન, કરોડોનું દાન જરૂરી નથી. ગેસ પુરાવા વાળો માણસ હોય, જે મજૂરો હોય, એને શું પગાર હોય મહિને? 7-8 હજાર રૂપિયા યાર. તમે 580 રૂપિયાનો ગેસ થયો અને 600 રૂપિયા મેં આપ્યા એને. 20 રૂપિયા તમે રહેવા દો ચા પીવા. સાહેબ, એ એમના 20 રૂપિયા રહેવા દો એવું કહ્યું ને, એ ભાઈના મોઢા પરની જે ખુશી તમે જુઓ ને, એ ખુશી કોઈ મંદિરમાં, કોઈ ટ્રસ્ટમાં, કોઈ આશ્રમમાં સાહેબ 2 લાખનું દાન આપો ને તો પાવતી ફાડનારો જે માણસ હોય ને એના મોઢા ઉપર એ ખુશીને આનંદ ના જોવા મળે. મનુષ્ય અવતાર મળ્યો છે, પુણ્ય કમાવાનો ચાન્સ ક્યારેય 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 ગુમાવશો નહીં મિત્રો. કારણ કે મનુષ્ય અવતારમાં જ કમાણી કરી શકાય છે, બાકી કોઈ યોનિમાં પુણ્યની કમાણી કરી શકાતી નથી મિત્રો. 20 રૂપિયા એટલે 2 કટિંગ ચાના પૈસા થયા, કયા આપણે વાપરી નાખીએ. ઘણા મેં એવા જોયા છે કે ગેસ પંપ ઉપર 5 રૂપિયા એની પાસે છૂટા ના હોય તો 5 રૂપિયા માટે ઝઘડો કરતા મેં જોયા છે. આવા માણસો જોયા છે મિત્રો.
પણ એ 10, 15, 5, 10, 15, 20 રૂપિયા તમે પાછા ના લો ને એની પાસે, તો એની જે ખુશી છે ને સાહેબ, કાલે ભાઈની મેં ખુશી જોઈ મોઢા ઉપર, મેં આટલું કહ્યું કે 20 રૂપિયા રહેવા દો ચા પીવા, મોઢા પર હાસ્ય, ખુશી, આનંદ. સાહેબ જુઓ, એ જ અંતરના આશીર્વાદ, એની અંદર જે ચેતન છે, પરમાત્મા છે, એ જે આનંદ, એ જે અંદરની જે એનું આનંદનું જે ફિલિંગ થયું સાહેબ, એનાથી પુણ્ય બંધાય. લો ઓફ નેચર, કુદરતનો કાનૂન એવું કહે છે કે તું મન વચન કાયાથી કોઈ પણ જીવને સુખી કરીશ તો અમારે 1000 ગણું સુખ તને આપવું પડશે. અને મન વચન કાયાથી કોઈ પણ જીવને તું દુખી કરીશ અથવા તો એના ભાવ કરીશ, 1000 ગણું દુઃખ અમારે તને રિટર્ન આપવું પડશે. આ શાશ્વત સનાતન અફર કુદરતનો કાનૂન છે. એટલે હું કહું છું કે ફૂલ લઈને ફૂલની પાંખડી, કોઈ 5 રૂપિયાનું પાર્લેનું પેકેટ કોઈ ભૂખ્યા બાળકને આપી દો, ગરીબ બાળકને આપી દો, એના મોઢા પરનો આનંદ જોજો યાર. એ મોઢા પરનું 5 વર્ષનું બાળક એને પાર્લેનું પેકેટ આપો ને એના મોઢા પર જે હાસ્ય અને ખુશી જોવા મળે, એ કદાચ મંદિરની મૂર્તિ ઉપર આપણે કલાક ઊભા રહીને ધ્યાન ધરીશું ને તો એ મંદિરની મૂર્તિ ઉપર ખુશી જોવા નહીં મળે મિત્રો. કારણ કે મંદિરમાં જે પરમાત્મા છે એ શ્રદ્ધાના પરમાત્મા છે, ખોટા નથી, એ શ્રદ્ધાના પરમાત્મા છે. આમાં પ્રત્યક્ષ પરમાત્મા છે. 5 વર્ષના બાળકની અંદર જે ચેતન તત્વ છે પ્રત્યક્ષ પરમાત્મા છે. સાહેબ, હું જે રસ્તે ચાલી રહ્યો છું એ જ રસ્તો તમને બતાવું છું, એ જ રસ્તો બતાવું છું. મિત્રો, 12મો અધ્યાય, એનો 13મો અને 14મો શ્લોક ચાલે. 14મા શ્લોકમાં ભક્તનું છેલ્લું લક્ષણ, મય્યર્પિત મનોબુદ્ધિ યો મદ ભક્ત સ મે પ્રિય. હે અર્જુન, જે મનુષ્ય મન અને બુદ્ધિ મારામાં અર્પણ કરે છે એ ભક્ત મને સૌથી પ્રિય છે. મિત્રો, આપણે તો આટલું વાંચી નાખ્યું, ભગવદ્ ગીતાનો પાઠ કરતા હોય, વાંચતા હોય એટલે વાંચી નાખ્યું કે મન બુદ્ધિ મને અર્પણ કરનારો મય્ય પીર્ત મનોબુદ્ધિ યોમદ ભક્ત સમે પ્રિય. બસ પતી ગયું, વાંચી નાખ્યું, વાંચીને પુસ્તક મૂકી દીધું ગીતાનું, પતી ગયું. આવું નથી સાહેબ. મન અને બુદ્ધિ જે મારામાં અર્પણ કરે છે, મારામાં એટલે કૃષ્ણ ભગવાનની વાત નથી, આખી ગીતામાં ભગવાનનું વાત છે. એ પોતે ભગવાન તરીકે ગીતા કહે છે. મારામાં એટલે ભગવાનમાં, પરમાત્મામાં, આત્મામાં મન અને બુદ્ધિને અર્પણ કર.
એટલે ગીતામાં કદાચ કહેવું પડ્યું હશે કે અર્જુન, જે મનુષ્ય આત્મામાં જ રમનારો, આત્મામાં જ સંતોષ પામનારો જે માણસ છે અને આત્મામાં જ રમનારો, એના માટે કશું કરવાનું રહેતું નથી. શ્રીમદ પાછું મને યાદ આવે, જેને આત્મા જાણ્યો તેને સર્વે જાણ્યું. જ્ઞાનની ટોચ ઉપરથી શ્રીમદ રાજચંદ્રનું આ વાક્ય નીકળેલું. સકળ શાસ્ત્રોનો સાર, જેને આત્મા જાણ્યો તેને સર્વે જાણ્યું. મન અને બુદ્ધિ એ કોઈ ફિઝિકલ વસ્તુ નથી. એ ફૂલ જેવી ફિઝિકલ વસ્તુ નથી કે હું ફૂલ ભગવાનના ચરણોમાં અર્પણ કરી દઉં, ફૂલ મૂકી દઉં. ફિઝિકલ નથી. મન અને બુદ્ધિ એક માન્યતા છે, એક બિલીફ છે. એક જ એ જ બિલીફ જ્યારે ડિસિઝન લે, સારું કે ખરાબનું ડિસિઝન લે, બુદ્ધિ કહેવાય. એટલે ભગવાન કહે છે કે મન અને બુદ્ધિ મને અર્પણ કર, એ મારો સૌથી પ્રિય ભક્ત છે. એટલે શું સમજજો બરાબર, મન અને બુદ્ધિ અર્પણ કરવું એટલે મનની અંદર જે જે વિચારો ફૂટે છે એ વિચારો હું જે ભગવાનને માનતો હોઉં, કારણ કે મને અર્પણ કર એટલે કૃષ્ણ સ્વરૂપે, ભગવાન સ્વરૂપે બોલ્યા છે. એમાં કૃષ્ણને માનતો હોય તો કૃષ્ણને, શિવને માનતો હોય તો શિવને, મહાવીર ભગવાનને માનતો હોય તો મહાવીર ભગવાનને, સ્વામિનારાયણ ભગવાનને માનતો હોય તો સ્વામિનારાયણ ભગવાનને, હા, કોઈ પણ જેમાં મારી શ્રદ્ધા હોય, જેને હું ઈષ્ટદેવ ગણતો હોય, મારા ઈષ્ટદેવ જે છે, રામ ભગવાનને માનતો હોય તો રામ ભગવાનને, વિષ્ણુ ભગવાનને માનતો હોય તો વિષ્ણુ ભગવાનને, હનુમાન દાદાને, કોઈ માતાજીને આપણે માનતા હોય, અંબે માને માનતા હોય, જેને માનતા હોય, જેમાં પણ શ્રદ્ધા હોય એને તું અર્પણ કર, એવું કે છે. તો શું આનો અર્થ થયો? મારા મનની અંદર જે વિચારો ફૂટે છે એ વિચારો સાહેબ ભગવાનને પર ધન અને પર સ્ત્રી મફતનું લેવાનો વિચાર ઊભો થયો મગજની અંદર, પર સ્ત્રી અને પર પુરુષ ભોગવવાનો વિચાર ઊભો થયો અંદર, મનની અંદર, તો શું હું ભગવાનને અર્પણ કરી શકું યાર? વિષય વાસનાના ભાવ, વિષય વાસનાનો વિચાર ભગવાનને અર્પણ કરી શકું? મફતનું લેવાનો ભાવ, વિચાર એ હું અર્પણ કરી શકું ભગવાનને? એ ભગવાન સ્વીકારે ખરા? ના. જે ભગવદ ગુણોથી ભગવાન પદ મળ્યું છે એવા ગુણોને અર્પણ કરવાના છે. એટલે હું જે ભગવાન મારો આદર્શ છે, મારા ઈષ્ટદેવ છે, એમને ગમે એવા વિચારો મારી અંદર ઊભા થવા જોઈએ ને એમને ગમે એવા વિચારો હું અર્પણ કરું. નથી ગમતા એવા વિચારો ઊભા થાય ત્યારે સાહેબ એના જ્ઞાતા દ્રષ્ટા એ વિચારોના, આપણે વિચારો નથી, વિચારો એ આપણું સ્વરૂપ નથી, મન એ આપણું સ્વરૂપ નથી, મન અને વિચારો એ પરિણામ છે. ખરાબ વિચાર ઊભો થાય અંદર ત્યારે એની વિરુદ્ધમાં બેસો. એ વિચાર ભગવાનને અર્પણ નહીં કરવાનો, પણ એ વિચારને જુઓ અને અંદર એ વિચારમાં સહી નહીં કરવાની. સારા વિચાર નીકળે તો એમાં સહી કરજો. કોઈને દાન આપવું છે, વિચાર થયો કે ભગવદ્ ગીતાનો સત્સંગ સાંભળવો છે, વિચાર થયો કે મારે ભગવદ્ ગીતા વાંચવી છે, આવા જે વિચારો ઊભા થાય એ વિચારો ભગવાનને અર્પણ કરો. પણ જે વિચારો મારા મોક્ષ માર્ગમાં, મારા જીવનમાં અડચણરૂપ છે એવા વિચારો ઊભા થાય ત્યારે એમાં સહી ક્યારેય નહીં કરવી. ખરાબ વિચાર ઊભો થાય ત્યારે એમાં સહી નહીં કરવી, પણ અંદર દ્રઢ નિશ્ચય કરવો, અંદર ભાવ કરવો કે આવા વિચારો હવે મારે ના જોઈએ, આવા વિચારો ના હોવા ઘટે. કોઈનું મકાન હોય, ફોર એક્ઝામ્પલ, કોઈનું મકાન હોય, ઘરમાં કોઈ નથી, બહારનું ખુલ્લું છે, અને આપણને એવો વિચાર ઊભો થાય કે લાય અંદર આંટો મારું, આપણે ગયા, કશું જ નથી, પણ માની લો કે 10,000 રૂપિયાનું બંડલ ટીપોય ઉપર પડ્યું છે, મોબાઈલ પડ્યો છે, અને વિચાર એવો થાય અંદર કે પૈસા લઈ લો, એ લઈ લો, ના, તરત જ એના પર ચોકડી મારો, અંદર ફિલિંગ થવું જોઈએ. કારણ કે મન તો કુદાકુદ કરશે. મન કુદાકુદ કરે એની સાથે ક્યારેય જવું નહીં. મનમાં જે સારા વિચારો ઊભા થાય તો તમે સાઇન કરજો, સિગ્નેચર કરજો. ખરાબ વિચારો ઊભા થાય એમાં તમે સિગ્નેચર નહીં કરો. એટલે ખરાબ વિચાર એ અભિપ્રાય જો આપશો કે ખરાબ વિચાર સારો છે તો એ બંધન કરતા છે. 10,000ની થપ્પી પડી છે, લઈ બંડલ લઈ લેવું છે, મોબાઈલ લઈ લેવો છે, એવો વિચાર ઊભો થાય તો તરત અંદર સિગ્નેચર નહીં, અભિપ્રાય નહીં આપવાનો કે ચોરી કરવી એ સારું છે, એવો અભિપ્રાય જો આપ્યો ને તો એનું બીજ અંદર સેટ થઈ જશે અને આવતા ભવે કેરી ફોરવર્ડ થશે. 1,00,000% સાહેબ કેરી ફોરવર્ડ થશે. પણ જેવો અંદર વિચાર આવ્યો કે 10,000નું બંડલ લઈ લઉં, મોબાઈલ લઈ લઉં, તરત જ આ જ્ઞાન હશે તો જાગૃતિ ઊભી થશે.
કે પર ધન એ તો પથ્થર સમાન માનવાનું. પારકું ધન એટલે મારાથી ના લેવાય, આ તો ચોરીનું કામ, મારા મોક્ષ માર્ગમાં અડચણ રૂપ છે, શાશ્વત સનાતન સુખમાં અડચણ રૂપ વિચાર છે. તો વિચારને વિરુદ્ધમાં બેસી ખોટા વિચારને ખોટો જાણ્યું તમે, ખોટો વિચાર, ખોટાને ખોટું જાણ્યું એટલે ખોટું ઉડી ગયું સાહેબ. આ બહુ શોર્ટ એન્ડ સ્વીટ તમને ડેફિનેશન આલું છું. ચોરી કરવી એ ખોટું છે, પાપ છે. એ ચોરીને પાપ જાણ્યું ને એટલે એ કર્મ ઉડી ગયું. એ વિચારો આવતા ભવે ચોરીનો વિચાર ઊભો ના થાય. આ ભવે વિચાર ઊભો થયો ચોરીનો, એ ગયા ભવનું પરિણામ છે, એટલે ઊભો તો થશે, પણ ઊભો થાય ત્યારે જાગૃતિ રાખો. ના, કોઈની મા બેન દીકરી ઉપર ખરાબ નજર કેમ કરાય? કોઈ મારી મા બેન દીકરી ઉપર ખરાબ નજર કરે તો હું સહન કરું? એટલે આજે છે ક્યારેય મિત્રો આવા વિચારો ઊભા થાય, સમર્પિત કરી દો મનને. હું જે ભગવાનના મારા ઈષ્ટદેવ છે એમને મેં મન સમર્પિત કરી દીધું, એ હવે એનો હું એનો કંટ્રોલર નથી, આખું મન આપી દીધું. આપણે પુરુષાર્થ એટલો કરવાનો છે કે ભગવાન તને મન અર્પણ કરી દીધું, હવે આ મનમાંથી સારા વિચારો નીકળે, ખરાબ વિચારો નીકળે. સારા વિચારોમાં મારે સહી કરવાની છે અભિપ્રાય આપીને કે ના, સારો વિચાર સારો છે, મને આગળ લઈ જશે. ભગવાનની ભક્તિ કરવી, મંદિરમાં જવું, આરતી કરવી, દીવો કરવો, શાસ્ત્રો વાંચવા, આ બધા જે વિચારો ઊભા થાય એ આપણને પુણ્ય બંધાશે, ધર્મ ધ્યાન થશે, આગળ લઈ જશે. માટે એને સપોર્ટ કરજો, એને ટેકો આપજો. પણ ભગવાન મન મેં તને અર્પણ કરી દીધું અને કોઈ મા બેન દીકરી ઉપર ખોટો વિષયનો ભાવ જાગે મારી અંદર, ભગવાન મન તે મેં તને અર્પણ કર્યું છે, હવે આવો ભાવ અંદર જાગે તો શું કરું? બસ ભગવાન આવો ભાવ હવે પછી મને ક્યારેય કોઈ ભાવમાં ઊભો ના થાય એવો અંદર દ્રઢ નિશ્ચય કરજો. આવો ભાવ ખરાબ ભાવ કહેવાય. પર સ્ત્રી ઉપર નજર બગાડવી એ તો પડતીની નિશાની છે સાહેબ, એ તો નરકનું દ્વાર છે. માટે ક્યારેય આવો વિચાર ઊભો ના, વિચાર થઈ ગયો, ઊભો થઈ ગયો, તરત જ એની ક્ષમા માગી લો, માફી માગી લો તમારા જે ઈષ્ટદેવ હોય એમને. ભગવાન મેં તમને મન તો અર્પણ કરી દીધું છે અને અર્પણ કર્યા પછી હવે મનનો માલિક હું નથી, તમને ગમે એવા વિચારો આ મનની અંદર ઊભા થવા જોઈએ અને ના ગમે, આપ ભગવત પદને પ્રાપ્ત કર્યું છે, આપ આત્મામાંથી પરમાત્મા બન્યા છો, આપ જીવમાંથી શિવ બન્યા છો, આપ ભગવત ગુણોને આપણે ભગવદ્ ગુણોને આત્મસાત કર્યા છે, ભગવાન પદ મળ્યું છે. હવે મારે પણ તમારા જેવું થવું છે, મારે પણ આત્મામાંથી પરમાત્માને, જીવમાંથી શિવ થવું છે. મન બુદ્ધિ હું તમને અર્પણ કરું છું. હવે મારી મન બુદ્ધિ ખરાબ રસ્તે ના જવી જોઈએ. અને મન બુદ્ધિની અંદર જ્યારે મનમાં વિચારો ઊભા થાય અને બુદ્ધિ ડિસિઝન લે, એ ડિસિઝન લેતા પહેલાં મન બુદ્ધિ બંને ભગવાન મેં તમને અર્પણ કર્યા છે, એટલે હવે એના પર મારો માલિકી હક નથી, મેં તમને અર્પણ કર્યા છે. એટલે તમને ના ગમે એવા વિચારો ઊભા થાય, એ વિચારો એક્ટિવ પોઝિશનમાં આવે, વિચારો ઊભા થતાની સાથે એને ખેંચીને કાઢી નાખવા એ ભગવાન મારી જવાબદારી છે. કારણ કે ભગવાન તમે મારા જીવનનો આદર્શ છો, એટલે તમને ગમે એવી બુદ્ધિ, તમને ગમે એવા વિચારો મારે રાખવાના. બાકીના બધા જ વિચારોને બુદ્ધિ જે છે એને ચોકડી મારો. એવી બુદ્ધિ અને મન સારું છે એવું ક્યારેય અભિપ્રાય ના આપશો, એને સપોર્ટ ના આપશો, એને ટેકો ના આપશો, તો વિચારો ખરી પડશે, આવતા ભવે કેરી ફોરવર્ડ નહીં થાય. ભલે આ ભવમાં ચોરીનો વિચાર અંદર ઊભો થતો હોય, પણ અંદર આ જ્ઞાન હશે ને જાગૃતિ હશે તો તરત જ ખબર આવશે કે પારકી સ્ત્રી પારકું ધન અને પરપુરુષે તો નરકનું દ્વાર છે. વિચાર તો ઊભો થઈ ગયો, પણ તરત એને ઉખેડીને ફેંકી દો અને અંદર બેઠેલા પરમાત્માની અથવા આપણે જેને માનતા હોય, ઈષ્ટદેવ આપણા હોય, એ ઈષ્ટદેવને સાક્ષીએ અંદર પસ્તાવો કરી લો કે આ વિચાર, આવો ગંદો માલ કઈથી ઊભો થયો, આવો વિચાર આ તો મારા મોક્ષ માર્ગમાં વિરોધી છે, મુક્તિમાં અડચણરૂપ છે, એટલે આવો વિચાર મારે ના જોઈએ, ના હોવું ઘટે. બસ આ ખોટાને ખોટું જાણ્યું ને એટલે એ વિચાર જે છે એ વિચાર નીકળી અને શાંત થઈ જશે. અને તમે અંદર એ વિચારને, તમે વિચારને વશ નથી થયા, ખોટા વિચારને વશ નથી થયા, ખોટી બુદ્ધિને વશ નથી થતા, એના વિરોધમાં બેસો છો, ખોટાને ખોટું જાણો છો, ચોકડી મારો છો, સિગ્નેચર નથી કરતા. એટલે એ ભાવ જે કર્મ છે, એ કર્મ, એ વિચાર જે ઊભો થયો એની પાછળ અભિપ્રાયથી ભાવ ઊભો થાય, એ ભાવ અંદર તમે કાઢી નાખ્યો, એને ડિલેટ મારી દીધો. આવતા ભવે કારણ શરીરમાં એ વિષયનો અથવા તો એ ચોરીનો ભાવ બીજ પડતું નથી અને કારણ શરીરમાં બીજ નથી, એટલે આવતા ભવની જે પ્રકૃતિ જન્મથી મોત સુધી મને તમને મળવાની છે એમાં ક્યારેય ચોરીનો ભાવ ઊભો નહીં થાય. કારણ કે આપણે ચોરીનો ભાવ આ ભવમાં ઊભો થયો એને તરત જ ઉડાડી દીધો. કઈ રીતે? તો કે આ ના હોવું ઘટે એવું ફિલિંગ કર્યું, એવો પસ્તાવો કર્યો અને આપણે સહી નથી કરી. અંદર અભિપ્રાય સહી કરે, અભિપ્રાયનું કામ, બુદ્ધિનું કામ સહી કરવાનું છે. બુદ્ધિ અભિપ્રાય આપે ને પછી સહી કરે, આપણે સહી કરતા નથી, એટલે એ બીજ અંદર પડતું નથી અને બીજ નથી પડતું એટલે આવતા ભવે બીજ જ નથી ચોરીનું કારણ શરીરમાં, તો એ કારણ શરીરમાં આવતા ભવે ચોરીનો વિચાર જ નહીં આવે. આ વિજ્ઞાન છે સાહેબ, સ્પિરિચ્યુઅલ વિજ્ઞાન, આ સાયન્સ, આને સમજી લેજો. એટલે મન બુદ્ધિ ભગવાનને અર્પણ કર્યા પછી ભગવાને કહ્યું, અર્જુન, જે ભક્ત મન અને બુદ્ધિ મને અર્પણ કરે છે એ મારો સૌથી પ્રિય ભક્ત છે.
એટલે આપણે નક્કી કરો કે મન અને બુદ્ધિ આપણે ભગવાનને અર્પણ કરી દીધું, પછી આપણાથી ખોટું થાય, મફતનું લેવાય, કોઈની આતરડી કકડાવાય, એવા વિચારો મનમાં આવે તો પણ એને ઉખેડીને ફેંકી દેવા જોઈએ. કારણ કે મન બુદ્ધિનો માલિક હું નથી રહ્યો, મારી મન બુદ્ધિ ભગવાનને અર્પણ કર્યા. હવે મારા મનમાં વિચાર એવો ઊભો થવો જોઈએ જે ભગવાનને ગમે છે. મારી બુદ્ધિ પણ ડિસિઝન એવું લેવું જોઈએ કે જે ડિસિઝન ભગવાનને ગમતું હોય. કારણ કે હવે બુદ્ધિ જ મેં ભગવાનને સમર્પિત કરી દીધી છે, એટલે ભગવાનને ગમે એવું બુદ્ધિ, હા, મફતનું લેવાની બુદ્ધિ ભગવાનને ગમે? હા, અહીંથી આનું પડાવી લઉં, આનું ઝૂંટવી લઉં, એ ભગવાનને ગમે? ના ગમે. ભગવાનને ગમે એવી બુદ્ધિ ડિસિઝન લે ત્યારે મિત્રો સાચા અર્થમાં આપણે મન બુદ્ધિ ભગવાનને અર્પણ કર્યા છે એવું કહેવાય છે. અને તો જ મિત્રો આપણે આ જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મેળવી શાશ્વત અને સનાતન સુખને પામી શકીશું મિત્રો. તો આ 13મા અને 14મા અધ્યાયમાં જે 10-12 ગુણો કયા છે એ ગુણો 14મા અધ્યાયના અહીંયા પૂરા થાય છે મિત્રો. આગળ આવતીકાલથી આપણે 14મા શ્લોકમાં ખરે 12મા અધ્યાયનો 14મો શ્લોક, 15મા શ્લોકની આવતીકાલે આપણે શરૂઆત કરીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.